બોલો સદારામ બાપાની, બાપાની, બોલો ભાથીજી મહારાજ કી, બોલો ઠાકોર સમાજ કી. કોઈ એવું ના સમજે કે ઠાકોરો પાછળ કોઈ છે નહીં. આખા ગુજરાતમાં ટાઈગરો અભી જિંદા. અમે લડવા ઝઘડવા બધા ભેગા નથી થયા, પણ અમારી સમાજના 150 મકાનો, એક ઘર દીઠ 5 લોકો ગણો તો કેટલા લોકો થાય? લોકો આજે એના મા, બેન, બાપ, દીકરી, નાના બાળકો જે શિક્ષણ લેતા હોય, નાના નાના ભૂલકાઓ આજે દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે. એમને રહેવા માટે કોઈ આશરો નથી. હમણાં કમોસમી વરસાદ થયો, એની અંદર એ લોકોનો સામાન, માલ સામાન જે વધો ઘટ્યો હતો એ પણ પલળી ગયો અને એટલી બધી દયનીય સ્થિતિમાં એ લોકો જીવ્યા છે, એની કોઈ સીમા નથી. પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિમાં હું કાલે વકીલ સાહેબ, હાઈકોર્ટના વકીલ સાહેબ ચર્ચા મસરા કરીને આવ્યો છું. સિવિલ કોર્ટમાં 14 તારીખની મુદત છે અને હાઈકોર્ટમાં પણ 18 તારીખની મુદત છે અને વકીલ સાહેબે સ્ટડી કર્યું છે, 100% તમને ન્યાય મળે એવી પરિસ્થિતિ છે, છે ને છે. તમે ચૂપચાપ શાંતિથી, જો પોલીસ તંત્ર પણ આપણા સમર્થનમાં, મતલબ કે સમર્થનમાં એટલે કોઓપરેટ છે. આજે આપણે એમને સમર્થનમાં ના કહેવાય, પણ કોઓપરેટ છે અને આપણી સાથે આપણી વાતને, આપણા દુઃખને પોલીસ તંત્ર પણ સમજી શક્યું છે. ત્યારે એ પણ આપણને આજે સાથ સહકાર આપી રહ્યા છે. ત્યારે આપ સૌ સુખ શાંતિથી, પ્રેમથી આપણે જે આવેદન પત્ર આપવા જવાનું છે, એ આવેદન પત્ર આપવા માટે કેટલા લોકો બી જવાના છે? 11 જણા, ફક્ત 11 જણા અહીંથી જવાના છે. ત્યાં સુધી તમે શાંતિથી ચૂપચાપ બેસવાનું છે. કોઈ પણ, બધા જ મોબાઈલ ચાલુ રાખજો, કોઈ પણ નાટકબાજી કરે નહીં. જો જે નાટકબાજી કરશે એ અસલ ઠાકોરની ઓલાદ નહીં હોય એટલું સમજી લેજો મિત્રો. આ સમાજને જીવાડવાનો છે, આ સમાજને આગળ લાવવાનો છે, આ સમાજને મજબૂત કરવાનો છે. આ પીડિત પરિવારોને આપણે સૌ સાથે મળી અને આપણે ન્યાય અપાવવાનો છે. કોઈ ધરતી ફાડી નાખવાની, આકાશ ફાડી નાખવાની વાતો ના કરે, માત્ર ને માત્ર જે કઈ આપણો વિષય છે એ વિષયની વાત કરે અને સમાજને ન્યાય મળે એવા પ્રયત્ન કરે. હવે આપણી જે કઈ આ મેટર છે એ કોર્ટમાં પેન્ડિંગ છે. 14મી તારીખે એની મુદત છે સિવિલ કોર્ટમાં અને 18મી તારીખે હાઈકોર્ટમાં મુદત છે. પરંતુ જે તે વખતે જે રજૂઆત હાઈકોર્ટમાં કરવાની હતી, સિવિલ કોર્ટમાં કરવાની હતી, એ કરી નથી. એ અમે આખો જ કેસ સ્ટડી કરાવી અને અમે હાઈકોર્ટના એડવોકેટ સાથે બધી ચર્ચા મસરા કરી અને એમને તમામ કાગળિયો આપી દીધા છે. એટલે લગભગ પોઝિટિવ પરિણામ આવે એવી પરિસ્થિતિ છે. એટલે ચિંતા કરતા નહીં. અમે જ્યાં સુધી છેલ્લો આ ખોળિયામાં શ્વાસ છે ત્યાં સુધી તમારી સાથે છીએ, છીએ ને છીએ ને રહેવાના છે.
એટલે બધા સુખ શાંતિથી, જેવી શાંતિ રાખી તેવી શાંતિ રાખી અને બધા શાંતિથી બેસી રહો. અમે લોકો આવેદન પત્ર આપવા જઈએ છીએ, એટલે બિલકુલ શાંતિ. હા, ચલો અસ્તુ, જય ઠાકોર સમાજ.